રાપર શહેરમાં રહેતી પચીસ વર્ષીય પરિણીતા પર કૌટુંબિક કાકાએ બળાત્કાર ગુજાર્યો હોવાનો બનાવ રાપર પોલીસ ચોપડે નોંધાયો છે. પરિણીતાએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું કે ગત સપ્ટેમ્બર માસમાં સંતાન માંદું પડ્યું ત્યારે સારવાર કરાવવા તેના પતિએ નજીકમાં રહેતા કૌટુંબિક કાકા પાસેથી ઉછીના ત્રીસ હજાર રૂપિયા લીધા હતા. રૂપિયા આપ્યા બાદ કૌટુંબિક અવારનવાર ઘરે આવવા માંડ્યો હતો. આજથી બે મહિના પહેલા મકાનની થોડેક દૂર રહેતા કુટુંબિક કાકા પાસે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં તેમના દીકરાની બીમારીના કારણે તેની પાસેથી પતિએ રૂપિયા ત્રીસ હજાર ઉછીના લીધા હતા, જે બાબતે તે ઘરે આવતો જતો હતો અને તે પરિણીતા ઉપર ખોટી નજર નાખતો હતો. પતિ ઘરે ન હોય ત્યારે ઘરે આવી મારી સાથે સંબંધ રાખ તેમ જણાવતો હતો. હું દુકાને જાઉં ત્યારે મને ફોન કરજે અને તારા ફોટા મારી પાસે છે અને વાયરલ કરી દઈશ તેમ કહી અને બ્લેકમેલ કરતો હતો. ત્યારે અવારનવાર હેરાન કરતો હતો આ પરિણીતાને. બાર માર્ચની પરોઢે પતિ મજૂરી કામે ઘરેથી નીકળી ગયો ત્યારે બે કલાક બાદ આરોપી અચાનક પરિણીતાના ઘરમાં આવી ચઢ્યો હતો અને પરિણીતા સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ વાત કોઈને કહીશ તો તારા છોકરા અને પતિને જાનથી મારી નાખીશ તેવી ધમકી પણ આપી હતી. આ ઘટના બાબતે બીજા દિવસે પતિને જાણ કર્યા બાદ સમાધાન ન થતાં કૌટુંબિક કાકા વિરુદ્ધ રાપર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. રાપર પોલીસે આ બનાવ અંગે વિવિધ કલમો હેઠળ ગુનો નોંધીને આરોપીની ધરપકડ કરવા તજવીજ હાથ ધરી છે.